કેન્દ્રએ વાયનાડ ભૂસ્ખલનને રાષ્ટ્રીય આપત્તિ તરીકે જાહેર કરવાનો ઇનકાર કર્યો છે. તો ગત 10 નવેમ્બરે ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે આ અંગે કેરળ સરકારને પત્ર લખ્યો હતો. આમાં તેમણે કહ્યું હતું કે એસડીઆરએફ, એનડીઆરએફની હાલની માર્ગદર્શિકા હેઠળ કોઈપણ આપત્તિને રાષ્ટ્રીય આપત્તિ તરીકે જાહેર કરવાની કોઈ જોગવાઈ નથી. ત્યારે ઓગસ્ટમાં રાજ્ય સરકારે વડાપ્રધાન મોદીને પત્ર લખીને વાયનાડ ભૂસ્ખલનને રાષ્ટ્રીય આપત્તિ જાહેર કરવાની માંગણી કરી હતી. તો આ સિવાય રાહુલ ગાંધીએ પણ ગત 7 ઓગસ્ટે લોકસભામાં આ જ માંગણી કરી હતી. તો વાસ્તવમાં વાયનાડના મુંડકાઈ, ચુરમલ્લા, અટ્ટમલ્લા અને નુલપુઝા ગામમાં ગત 29 જુલાઈની રાત્રે 2 વાગ્યાથી સવારે 4 વાગ્યાની વચ્ચે ભૂસ્ખલન થયું હતું, જેમાં 400થી વધુ લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે બીજેપી પીડિતો સાથે અન્યાય કરી રહ્યું હોવાનું પ્રિયંકા ગાંધીએ જણાવ્યું હતું. કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ એક્સ પરની એક પોસ્ટમાં વાયનાડ ભૂસ્ખલનથી થયેલી વિનાશ છતાં ભાજપ સરકાર તેને રાષ્ટ્રીય આપત્તિ જાહેર કરવાનો ઇનકાર કરી રહ્યો હોવાનું જણાવ્યું હતું. તો આ માત્ર બેદરકારી નથી, અન્યાય છે એમ પણ કહ્યું હતું. જેમને પીએમ મોદીએ દુર્ઘટના સમયે વાયનાડની મુલાકાત લીધી હતી અને વિનાશની અસર જાતે જ જોઈ હતી, છતાં તેમની સરકાર રાજનીતિ કરી રહી છે અને સહાય રોકી રહી હોવાનો પ્રિયંકાએ આરોપ લગાવ્યો હતો. તો હિમાચલ પ્રદેશના લોકો જ્યારે ભારે મુશ્કેલીમાં હતા ત્યારે તેમની સાથે પણ આવું જ કરવામાં આવ્યું હોવાનું પ્રિયંકાએ જણાવ્યું હતું. ત્યારે વિપક્ષના નેતા અને વાયનાડના પૂર્વ સાંસદ રાહુલ ગાંધીએ પીએમ મોદીની વાયનાડ મુલાકાત બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેણે એક્સ પીએમનો વાયનાડ જવાનો નિર્ણય સારો છે તેના પર લખ્યું હતું કે મને ખાતરી છે કે જ્યારે વડાપ્રધાન પોતે ભૂસ્ખલનથી થયેલ વિનાશને જોશે ત્યારે તેને રાષ્ટ્રીય આપત્તિ જાહેર કરશે. તો રાહુલે સંસદમાં વાયનાડ દુર્ઘટનાને રાષ્ટ્રીય આપત્તિ જાહેર કરવાની પણ માંગ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.